વિશ્વના સૌથી મોટા રાજકીય સંગઠન એવા ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત પેજ સમિતિ, બૂથ સમિતિ, શહેર મંડળ કક્ષાના હોદ્દેદારોની વરણી બાદ હવે જિલ્લા સંગઠનના સુકાનીઓની વરણી માટેની પ્રક્રિયા નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. આજે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખની વરણી માટેની પ્રક્રિયા જિલ્લા મધ્યસ્થ કાર્યાલય કચ્છ કમલમ ખાતે હાથ ધરવામાં આવી હતી. આજે સવારે કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી કમાભાઈ રાઠોડ સાથે વસંતભાઈ કોડરાણી અને વાલજીભાઈ ટાપરિયાની ઉપસ્થિતિમાં દાવેદારી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કચ્છના રાજકીય વર્તુળમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ પદે વર્તમાન પ્રમુખ દેવજીભાઈ વરચંદને રિપીટ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે લોકશાહી ઢબે હાથ ધરવામાં આવેલી જિલ્લા સુકાનીની વરણી માટે દસ જેટલા દાવેદારોએ પોતાનું નામાંકન દાખલ કર્યું છે. આજે હાથ ધરવામાં આવેલ ફોર્મ રજૂ કરવાની પ્રક્રિયા અને સેન્સ લેવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લા ચૂંટણી અધિકારી કમાભાઈ રાઠોડ અને સાથી નિરીક્ષકો પોતાનો અહેવાલ પ્રદેશ હાઈકમાન્ડને સોંપશે. ત્યારબાદ પ્રદેશ મોવડી મંડળ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. અત્રે નોંધનીય છે કે સ્વચ્છ અને પ્રભાવી પ્રતિભા ધરાવતા કચ્છ જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ દેવજીભાઈ વરચંદના નેતૃત્વમાં ગત વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જ્વલંત સફળતા મેળવી હતી. તેમના નેતૃત્વમાં સંગઠન વધુ મજબૂત થયું છે, ત્યારે પ્રદેશ મોવડી મંડળ દેવજીભાઈને જ પુનઃ સુકાન સોંપે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. નજીકના ભવિષ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે ચૂંટણીઓની જાહેરાત પૂર્વે જિલ્લા સંગઠનનું સુકાન કોને સોંપાય છે તેના પર રાજકીય સમીક્ષકો મીટ માંડી રહ્યા છે. ભાજપને ભરપૂર સમર્થન આપનાર કચ્છ જિલ્લામાં વર્તમાન પ્રમુખને રિપીટ કરાશે કે કોઈ નવો ચહેરો આવશે તે ઉત્કંઠાનો અંત પ્રદેશ હાઈકમાન્ડ દ્વારા જિલ્લાના સુકાનીનું નામ જાહેર થયા બાદ જ થઈ શકશે. કમાભાઈ રાઠોડે જણાવ્યું હતું કે સંગઠન પર્વની શરૂઆત બીજી સપ્ટેમ્બરના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રાથમિક સદસ્ય બની કરી હતી. ત્યારબાદ ત્રીજી સપ્ટેમ્બરના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રાથમિક સદસ્યતા ગ્રહણ કરી હતી. ત્યારબાદ ક્રમાનુસાર બૂથ સમિતિ અને મંડળ પ્રમુખની વરણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં અંતિમ પડવા સ્વરૂપે આજે જિલ્લા અધ્યક્ષ પદ માટે દાવેદારી ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. જિલ્લાના સત્તર મંડળમાંથી કુલ દસ જેટલા દાવેદારોએ પોતાના ફોર્મ રજૂ કર્યા છે, જે યાદી હવે સંકલન સમિતિ સમક્ષ મૂકવામાં આવશે. ત્યારબાદ પ્રદેશ હાઈકમાન્ડ દ્વારા પ્રમુખની વરણી કરાશે. કચ્છ જિલ્લાના નવા પ્રમુખ વરાયા બાદ જિલ્લાના બાકી રહેતા ત્રણ મંડળના પ્રમુખોની વરણી કરાશે તેવું વધુમાં ઉમેર્યું હતું.
કચ્છ જિલ્લા અને સમગ્ર ગુજરાતના નાગરિકોને બે હજાર પચીસના નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અમારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ બે હજાર ચોવીસ જે ચાલી રહ્યું હતું તે અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યું છે. સૌ પ્રથમ બીજી સપ્ટેમ્બરના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાથમિક સદસ્ય બન્યા. ત્યારબાદ ત્રીજી સપ્ટેમ્બરના રોજ આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રાથમિક સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી સભ્ય બનીને, અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર એક કરોડ અને વીસ લાખથી પણ વધારે પ્રાથમિક સદસ્યો બન્યા. ત્યારબાદ સક્રિય સભ્યોની સંરચનાનું કામ આવ્યું. સક્રિય સભ્યનું પણ સારી રીતે કામ પૂર્ણ થયું અને છેલ્લે અહીંયા લગભગ નવેમ્બર મહિનાથી બૂથ પ્રમુખ એટલે કે બૂથ કમિટીનું ગઠન અને ત્યારબાદ મંડળ સંરચનાનું કામ પણ સારી રીતે પૂર્ણ થયું. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના સત્તર મંડળોમાંથી ચૌદ મંડળોની અંદર બૂથ પ્રમુખ અરે મંડળ પ્રમુખની પણ નિયુક્તિ થઈ ગઈ છે અને બાકીના ત્રણ મંડળ નવા જે જિલ્લા પ્રમુખ આવશે તે કરવાના છે. અને અત્યારે આજે છેલ્લો અંતિમ પડાવ એટલે કે જિલ્લા અધ્યક્ષ માટેનો દાવેદારી પત્રકો અમે સ્વીકારી રહ્યા છીએ. અત્યારે હું જ્યારે ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યારે કચ્છ જિલ્લાની અંદર કુલ દસેક જેટલા દાવેદાર શ્રીઓના ફોર્મ અમે સ્વીકાર્યા છે અને ત્યારબાદ અમારી સંકલન સમિતિ સમક્ષ આ એ મૂકીશું અને પ્રદેશ સમક્ષ આ નામો લઈ જઈશું.